દેશ અને દુનિયા બદલવાની વાત કરવી એ સહેલી છે નારા લગાવવા એ સહેલી વાત છે પણ જ્યારે પરિવર્તનની શરૂઆત પાડોશમાં કે પોતાના ઘરથી કરવાની હોય ત્યારે વાત પડકારજનક લાગે છે પણ એમ પહેલ કરવી જરૂરી છે તો ચાલો જઈએ છોટા ઉદયપુરના ભેખડીયા ગામે જ્યાંના લોકોએ વ્યસનમુક્ત ગામ માટે એક આગવી પહેલ કરી છે એક નવો ચીલો ચાતર્યો છે ગામની અંદર જે લોકો બધા નાના મોટા પ્રસંગમાં ભેગા થતા અને એ ભેગા થતા ને ત્યારે આ બધા જ પ્રકારના વ્યસનો હતા દારૂ તાળી તમાકુ ગુટકા માવા મસાલા અને લગ્ન પ્રસંગ હોય ને તો જે મસાલાનો જે પેલા હાર કરીને નહોતા આવતા એ અમે બહેનો એને પોતે પેલા એના ભાઈને વધામણું કરે ને તો એને હાર કરીને પહેરાવે એવા પ્રકારની પ્રથા અને એના કારણે માવા જે પાન પડ્યું કે મસાલાઓ છે જે વિમલ ગુટકા એટલા બધા ખવાય અને એટલી ગંદકી પણ થાય બેઠા હોય ત્યાં પિચકારી મારી દે એટલે એ વખતે અમે જે બેઠા હતા અમારી જેવા વડીલોને બધા છોકરાઓને વાત કરી કે આ બધું આપણે બંધ કરવું જોઈએ એક સમય સુધી તમાકુ કે અન્ય પદાર્થોનું સેવન એ માણસની પસંદગી હોય છે પછી ટેવ બને અને ધીરે ધીરે આ ટેવ માણસને બંધાણી બનાવે છે આ કુટેવમાંથી છૂટવાની ભેખડિયા ગામની સફર કંઈક અલગ જ રહી છે એ લોકોને પહેલા તમે કે હમ વ્યસન દૂર કરાવ એટલે બહુ દુઃખ થતું હતું પણ ધીરે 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 ઘરમાં એક બીજા એકબીજા એમ થોડું થોડું એ કરતા ગયા એટલે લોકો બધા થવા લાગ્યા કે હવે વ્યસન છોડવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે કે ઘરમાં તમે કેમ ટાઈમે કોઈ સો રૂપિયાની મજૂરી કરે તો એમાંથી ચાલીસ રૂપિયાનું સાઠ રૂપિયાનું કહી જતા ઘરમાં હું લઈ જ નાના બાળકો એને કઈ રીતના કરવાનું એટલે સાત વર્ષ પહેલાં કે આજથી આપણે નક્કી કરો કે આ બધા જ વ્યસનો આપણે બંધ કરવા છે એટલે એમાં થોડાક હા પાડી ના પાડી એવું થયું અને પણ મોટા ભાગે તૈયાર થયા એટલે અમે લોકો પછી પાંચસોનું સર્વે કર્યું તો એક વર્ષના પંચાવન લાખ રૂપિયા આનો ખોટો ખર્ચ થતો હતો પછી બધા એ લોકો નોંધ લીધી અને પછી અમે એક સામાજિક રીતે આખો ગામ ઠરાવ કર્યો અને ઠરાવ કરી અને આ બધું બંધ કર્યું ખોટા ખર્ચ પર કાપ મૂકવાની વાતમાં લગ્ન દરમિયાન થતા ખોટા દેખાડા તથા પ્રદૂષણ કરતા ફટાકડા વગેરે પણ આ ગામમાં બંધ કરવામાં આવ્યા છે અમારા ગામમાં બે હજાર અઢારથી જે વ્યસન મુક્તિનો નિયમ લીધો છે ગામ લોકોએ એમાં હવથી મોટો ફાયદો થયો છે બહેનોને કારણ કે વિમલ જે ગુટકા બધું બંધ છે એમાં ભાઈઓ કોઈ વ્યસની હોય તો ઘરમાં બેન દુઃખી થતા હોય બાળકો દુઃખી થતા હોય ને હવે જે વ્યસનમાં પૈસા કાઢતા હતા ઘરમાં વપરાય છે એના માટે શાંતિ છે છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાનું કવાટ પોલીસ સ્ટેશનનું ભેકડિયા કરીને ગામ છે જે ગામ લોકોના પ્રયત્નથી સંપૂર્ણપણે વ્યસન મુક્ત ગામ થયું છે જેમાં કોઈ પણ વ્યક્તિ વ્યસની નથી ત્યાં તમાકુ બીડી સિગારેટ કે દારૂથી લઈને કોઈ પણ બાબતનું વ્યસન નથી એ વ્યસન નહીં હોવાના કારણે ગામના લોકો વચ્ચે સુલેહ અને શાંતિ પ્રેમભાવ ખૂબ સારી રીતે ભરેલો છે અને ગામમાં જે વિકાસના કામો છે ચેક ડેમો બનાવવાથી લઈને સિંચાઈ ખેતીના કામો છે ખૂબ સારી રીતે થઈ રહ્યા છે ગામના આજુબાજુના જે ગામો છે તે પણ આ ભેકડિયા ગામથી પ્રેરણા લઈ રહ્યા છે આ બધું બંધ થવાથી અને પાણી સંપન્ન ગામ થવાથી છોકરા છોકરીઓ કે બધા જ અમારા બહુ વ્યવસ્થિત સારી રીતે લગ્ન કરે સારી રીતે કાર્યક્રમો નિશાળે ભણે આ બધું થયું ને તો હવે અમારી એના કારણે ગામમાં ઝઘડા બંધ થઈ ગયા છેલ્લા ઘણા વર્ષોથી પોલીસ કમ્પ્લેનો પણ બંધ થઈ ગઈ તો એના કારણે જે ઝઘડા થતા બંધ થયા એટલે મહેનત કરવા લોકો આગળ આવ્યા અને જે પણ પોતાની નાની મોટી મજૂરીએ જતા તે ગામમાં પૂરો પૂરો સમય રહીને કામ કરવા લાગ્યા અને એનાથી અમારા ગામમાં પાંચથી છ ગણી આવક અમને વધી વ્યસન મુક્તિની દિશામાં સતત આગળ વધતું ભેખડિયા ગામ એક દિવસ ગુજરાત અને દેશભરના ગામો માટે એક ઉદાહરણ બનશે આ સાત વર્ષના સમયગાળા દરમિયાન ગામના પ્રત્યેક લોકો આ નિયમનું પાલન કરીને નિર્વસની બન્યા છે અને વ્યસન મુક્ત બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છે રાજેશ રાઠવા દૂરદર્શન સમાચાર છોટા ઉદેપુર